નમસ્કાર મિત્રો, ફરી મળ્યા છે એક નવા વિડીયો સાથે. અમારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે 29 તારીખે જેટલા ઉમેદવારો જિલ્લા પસંદગી માટે ગયા હતા એ ઉમેદવારોમાંથી આજે કેટેગરી વાઇઝ કેટલા ઉમેદવારોએ અહીંયા જિલ્લા પસંદગી કરી છે એ પણ આપણે જોઈએ છીએ, અને સાથે આવતીકાલે હવે 30 તારીખે કેટલા ઉમેદવારો જિલ્લા પસંદગી કરવા જવાના છે એનો પણ આંકડો આપણે જોઈએ છીએ કેટેગરી વાઇઝ. હવે જોઈ શકો છો કે 1948 જગ્યાઓ હતી, એમાં આજે 227 જગ્યાઓ ઉપર જિલ્લા પસંદગી થઈ છે. એટલે હવે હાલની જગ્યાએ જોઈએ છે, હાલની સ્થિતિએ જોઈએ તો 1721 જગ્યા ખાલી છે. પછી એસસીની અંદર 211 સીટો હતી, એમાંથી આપણે જોઈએ તો અહીંયા 31 સીટો આજે ઓછી થઈ હતી, એટલે મતલબ કે 180 થઈ છે, બરાબર. એના પછી જોઈએ તો એસસીની 624 હતી, એમાંથી એક ઓછી થઈ એટલે 623. એસસીબીસીમાં 418 સીટો હતી, એટલે આજે 126 સીટો, મતલબ કે કાલે 128 હતી, આજે બે સીટો ઓછી, એટલે મતલબ કે 126 સીટો ગઈ છે, એટલે 292 સીટો વધે છે. અને અહીંયા ઈડબ્લ્યુએસમાં 329 સીટો હતી, એમાંથી 33 સીટો આજે ગઈ તો 296 સીટો વધે છે. મતલબ ટોટલ આંકડો આપણે જોઈએ આજે તો અહીંયા તમને જોવા મળે છે 3530 સીટો હતી છેલ્લે 28ના અંતે, તો આજે 29ના રોજ 418 સીટો ગઈ, એટલે મતલબ કે 32 સીટો ગેરહાજર રહી, એટલે 3112 સીટો હજુ વધી છે ટોટલ. જોઈએ છીએ હવે અહીંયા કાલે પણ કેટલો આંકડો રહેવાનો છે એ ડેશબોર્ડમાં તમને આ જોવા મળશે, બરાબર. કાલના ડેશબોર્ડની અંદર આ આંકડો તમે જોઈ શકશો અને કાલે ફરીથી આપણે વિડીયો અપડેટ કરી દઈશું. હવે આ 26 27 તારીખનું છે, આ 28 તારીખે આપણે કાલે આંકડો જોયો તો એ છે છેલ્લે. અને હવે જે આજે આંકડો આવ્યો છે એને આપણે સમજવા પ્રયત્ન કરીએ છીએ. તો ડેશબોર્ડ મુજબ તમે જોઈ શકો છો 28 તારીખે આ સવારમાં તમને આ જોવા મળેલું હતું, એટલે જેટલી જગ્યા હતી. હવે 29 તારીખ મતલબ આજે, એટલે કેટલા ઉમેદવારો આજે જિલ્લા પસંદગી કરવા ગયા હતા, એમાંથી કેટલા જિલ્લા પસંદગી કરવામાં આવી છે એમાંથી આપણે આંકડો જોઈએ છે આ, બરોબર. ટોટલ ઓપનના 227, એસસીના 31, એસટીના 1, એસસીબીસીના 126, ઈડબ્લ્યુએસના 33, ટોટલ 418, એટલે કે 32 ઉમેદવારો ગેરહાજર રહેવા પાત્ર થયા છે આજે. હવે આંકડામાં તમે જોશો અહીંયા 29ના અંતે, એટલે આજે આંકડો કેટલો બાકી રહ્યો તો 1721 ઓપનની સીટો બાકી છે હજુ, એસસીની 180, એસટીની 623, એસસીબીસીની 292 અને ઈડબ્લ્યુએસની 296, ટોટલ 3112 સીટો હજુ ભરવાપાત્ર બાકી છે. એટલે ટોટલ તમે જોઈ શકો છો 418 સીટો આજની અને 3112 આ હજુ બાકી છે એ ઉમેરીએ એટલે 3530 સીટો થઈ જાય છે. અહીંયા તમે જોઈ શકો છો આગળના દિવસની. હવે ટોટલ આંકડો તમે જુઓ અહીંયા તો તમને ખ્યાલ આવશે. ટોટલ આંકડો અહીંયા આપણી પાસે આપેલો છે. તો જિલ્લા પસંદગી માટે ટોટલ 3500 ઉમેદવારને જે બોલાવવામાં આવે છે એમાંથી કેટલાની ભરતી થઈ ચૂકી છે એની વાત કરીએ હવે આપણે. તો એમાંથી આટલા ઉમેદવારોની ભરતી થઈ ચૂકી છે એ આંકડો આપણે જોઈએ છીએ. હવે આ કોલમ જુઓ છો તમે અહીંયા.
ટોટલ અહીંયા જોવા જઈએ તો 907 ઉમેદવારો જનરલના અત્યાર સુધી મેળવી છે. જનરલ સીટો મેળવી હોય એવા અત્યાર સુધીના 907 ઉમેદવારો મળ્યા છે. હવે એસસીની 72 સીટો ગઈ છે, એસટીની 9, એસસીબીસીની 393 અને ઈડબ્લ્યુએસની 147. એટલે આ ઓનલી કેટેગરી છે અને ઉપર 907. તો 907 જનરલના ઉમેદવારો સાથે અને કેટેગરીના ઉમેદવારો પણ ભેગા અંદર આવી જાય, એટલે કેટેગરીના ઉમેદવારો પણ જનરલની સીટ મેળવી હોય તો એ આંકડો 907એ પહોંચ્યો છે. એટલે ટોટલ જઈએ તો આપણે 1528 ઉમેદવારે જિલ્લા પસંદગી કરી લીધી છે અને કેટલા ગેરહાજર રહ્યા છે એ પણ તમે આંકડો જોઈ શકો છો, 497. અગાઉના કેટલા હતા તો 465 હતા અને એમાંથી 32 આજના છે, એટલે 497 ટોટલ ઓલરેડી અત્યાર સુધી 2025 ઉમેદવારને જે બોલાવવામાં આવ્યા એ ઉમેદવારના આધારે 497 ઉમેદવાર એબસન્ટ રહેવા પામ્યા છે. હવે કેટલા ઉમેદવારો બાકી રહે છે એની વાત કરીએ. હવે આપણે તમે અહીંયા છેલ્લી કોલમની અંદર જોશો તો તમને ખ્યાલ આવી જશે. હવે 89 ઉમેદવાર હતા, આજના 30 ઉમેદવાર બાદ થયા, એટલે હજુ 59 ઉમેદવાર બાકી રહ્યા છે. હવે કાલે કેટલા ઉમેદવાર છે એની પણ ચર્ચા આપણે કરીએ છીએ, પણ પહેલાં જોઈ લઈએ કે હવે હજુ તબક્કા પ્રમાણે, એટલે કે પ્રથમ તબક્કો જાહેર થયો એના આધારે કેટલા ઉમેદવાર બાકી છે. તો 59 છે, એસસીના હજુ 242 છે, એસટીના 10 ઉમેદવાર, એસસીબીસીના 942 ઉમેદવાર બાકી છે હજુ, ઈડબ્લ્યુએસના 222 ઉમેદવાર. હવે તમે અહીંયા જોઈ શકશો કે તમારી સામે હાલ જગ્યાઓ કેટલી છે. હવે આ જગ્યાઓ છે અને આ ઉમેદવાર છે, તો હવે આપણને ખ્યાલ આવશે કે બીજો તબક્કો કયા કયા કેટેગરીમાં આવી શકે છે. તો સૌથી પહેલાં વાત કરીએ તો અહીંયા 180 જગ્યા છે અને અહીંયા 222 સીટો છે, એટલે મતલબ એસસીનો જે તબક્કો છે આવવાની શક્યતા અહીંયા વધી જાય છે. પછી બીજું જોવા જઈએ તો તમને અહીંયા એક જણાવી દઈએ કે બીજો કોનો તબક્કો જાહેર થશે. તો હવે બીજો અહીંયા એસટીનો તબક્કો ઓલરેડી જાહેર થઈ જશે. જુઓ, કેમ કે હજુ 10 સીટો છે અને આપણી પાસે હજુ જગ્યા પણ 623 બાકી છે. બીજું ઈડબ્લ્યુએસનો પણ તબક્કો અહીંયા જાહેર થઈ જશે, કેમ કે અહીંયા જોવા જઈએ તો 296 જગ્યા છે અને 222 ઉમેદવાર છે માત્ર, એટલે ઉમેદવારો ઓછા છે, જગ્યા વધુ છે, એટલે બીજા તબક્કાની આશા રાખી શકાય છે. હવે વાત રહી કે કોનો તબક્કો નહીં આવે. હવે ઓપનની સીટો છે અહીંયા તમને દેખાય છે. હવે હજુ તો 1948 જગ્યાઓ ખાલી છે, એટલે એમાંથી ભરાણી એટલે આજે 1721 જગ્યા છે. હવે આ જગ્યાઓ જોતા જણાય છે તો આ બધી જ કેટેગરીના ઉમેદવારો 1721 થતા નથી, એટલે હજુ જનરલ ઉમેદવાર માટે, એટલે કે ઓપન કેટેગરી માટે હજુ પણ અહીંયા તબક્કો આવી શકે છે. અને જોઈએ અહીંયા એસસીબીસીનો તબક્કો આવશે કે નહીં. હવે જોઈ શકો છો અહીંયા 393 ઓલરેડી જગ્યાઓ ભરાઈ ગઈ છે, 292 જગ્યા ખાલી છે અને અહીંયા હજુ 900 ને 42 ઉમેદવાર બાકી છે. એટલે મતલબ 292 જગ્યા 942માં 100% ભરાવાની શક્યતા રહેલી છે. એટલે લગભગ તો બને ત્યાં સુધી જોવા જઈએ તો એસઈબીસી છે એ આ પ્રથમ રાઉન્ડની અંદર પેક થઈ જશે. એટલે મતલબ કે હવે રાઉન્ડ આવવાની શક્યતા બિલકુલ દેખાતી નથી. પરંતુ હજુ જોઈએ છે, જો ઉમેદવારો જનરલ સીટો લેવાવાળા વધુ નીકળે છે એસસીબીસીના, તો કદાચ આશા રાખી શકાય છે, નહીંતર આશા રાખવી મુશ્કેલ છે. બરોબર? તો આ હતો આપણે 29 તારીખનું એનાલિસિસ. તો આવતીકાલે 30 તારીખનું એનાલિસિસ સાથે માટે આપણે ફરીથી આંકડો પણ જોઈ લઈએ છીએ કે કેટલા ઉમેદવારો કાલે કોમ્પિટિશનમાં છે. હવે આટલી જગ્યાઓ છે અને આટલા ઉમેદવાર છે, તમે જોઈ શકો છો. તો કે 1721 જગ્યા છે, 23 ઉમેદવાર છે. 180 જગ્યા માટે 80 ઉમેદવાર કાલ છે. 623 માટે 3 ઉમેદવાર છે. 292 માટે 265 ઉમેદવાર છે અને 296 માટે 79. એટલે કાલે હજુ અપડેટ થશે એટલે આપણે અહીંયા આંકડો મૂકી અને સાંજે અપડેટ આપી દઈશું. અને સાંજે એના પછી કેટલા ઉમેદવારો મળવા પાત્ર રહેશે બાકી? તો 1025. બરોબર? વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને સાથે બેલના આઇકોન પર પ્રેસ કરવાનું ભૂલતા નહીં. ત્યાં સુધી કાલે નવા વિડીયો મળશું. આવજો.